એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનોની રજૂઆત કરવા પહોંચતા અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પ્રશાસન સફાળું જાગ્યું. તાત્કાલિક એમએડ સેમિસ્ટર ચારનું પરિણામ જાહેર કર્યું. સેમિસ્ટર ચારની પરીક્ષા સત્યાવીસ એપ્રિલે પૂર્ણ થઈ હતી. એમએડ સેમિસ્ટર ચારનું પરિણામ જાહેર ન થતા પીએચડીમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓનું અટવાયા હતા, ત્યારે ચોથા સેમિસ્ટરનું રિઝલ્ટ ન આવતા પીએચડીની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ ગેરલાયક ઠરાયા હતા. ત્યારે વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈની રજૂઆત બાદ તાત્કાલિક પરિણામ જાહેર કરાયું છે અને અંતે પરિણામ જાહેર કરાતા વિદ્યાર્થીઓને રાહત થઈ છે.
સત્યાવીસ ચારથી છેક જેની એક્ઝામ લેવાઈ હતી તેનું રિઝલ્ટ સદી સુધી ડિક્લેર નહોતું થયું. એક બાજુ યુનિવર્સિટી પીએચડીની જાહેરાત કરી નાખે છે, બાર તારીખે પીએચડીની એક્ઝામ છે, ત્રીસ તારીખ સુધી ફોર્મ ભરવાની તારીખ હતી, વેરિફિકેશનની તારીખ હતી, પણ ક્યાંય એમએડ સેમ ફોરનું રિઝલ્ટ નથી આવ્યું. એના લીધે હજારો વિદ્યાર્થીઓ રઝળતા થયા હતા, જેમણે ફોર્મ તો ભર્યું, હજાર રૂપિયા ફી ભરી, પણ એમને પીએચડી એક્ઝામ માટે વેલિડ ગણવામાં આવ્યા નહીં, કેમ કે એમની જોડે સેમ ફોરનું રિઝલ્ટ હતું નહીં. આજ રોજ વિદ્યાર્થીઓને સાથે રાખીને રજિસ્ટ્રાર સમક્ષ એનએસયુએ રજૂઆત કરી, ત્યારે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું. તો આટલા દિવસ કેમ રિઝલ્ટ ડિક્લેર કરવાનું નહોતું આવતું? શું એવી તો તકલીફ હતી? એટલે જ્યારે કોઈ રજૂઆત કરે, વિદ્યાર્થીઓ આવીને તમને કહે ત્યારે જ ખબર પડે છે કે આ ડિપાર્ટમેન્ટનું રિઝલ્ટ આવ્યું જ નથી. હજારો વિદ્યાર્થીઓને આજે રિઝલ્ટ જે ડિક્લેર થયું છે એનાથી ફાયદો થશે, જે પીએચડી માટે વેલિડ ગણાશે.